EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોરસદ માર્ગ અને મકાન વિભાગની ઘોર બેદરકારી સામે આવી. પ્રાથમિક શાળા નજીક કોન્ટ્રાક્ટર સ્પીડ બ્રેકર મૂકવાનું ભાન ભૂલ્યા. આંબા તલાવડી પ્રાથમિક શાળા બોરસદ ધુવારણ રોડ અને દિલ્હી ચકલા પ્રાથમિક શાળા બોરસદ ધુવારણ રોડ, જે આ બંને પ્રાથમિક શાળાની સામે હાલ તાજેતરમાં બનાવેલ નવીન રોડ પર સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલ નથી, જેને લઈ પ્રાથમિક શાળામાં 1થી 7 ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે તેવું સ્થાનિક સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. બોરસદ માર્ગ વિભાગના અધિકારીઓએ જે તે કોન્ટ્રાક્ટરને નવીન રોડ બનાવવા માટે આપેલ કામમાં ઘોર બેદરકારી સામે આવી તે એક તપાસનો વિષય બની રહ્યો છે. આવા કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીથી વાહન ચાલકો અને રાહદારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. શાળામાં અભ્યાસ કરતા બાળકો જ્યારે શાળા સમય આવતા અને જતા સમય હોય ત્યારે ફૂલ સ્પીડમાં આવતા જતા વાહન ચાલકોના અડફેટે કોઈ બાળક આવી જાય અને કોઈ અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ? માર્ગ મકાન વિભાગ, રોડ કોન્ટ્રાક્ટર કે પછી માસૂમ બાળકો? Narendra Sharma, I7 news Gujarati, Anand.